હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા મજામાં? અને ભાઈ આજે આપણે ભેહું ચારવા નથી જવાનું, પચી ગયું. આજે આપણે ભાઈ જવાનું છે હોન્ડા લઈને ગામમાં. તો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આપણે ભાઈ ગામમાંથી આવી ગયા છે ને ઠેલી ભરી લીધી છે. નાસ્તો કંઈ નથી ભાઈ, આજ વેપાર જ છે. તો અહીંયા આપણે ગાડી કેમ ઊભી રાખી? બ્લોગ ઉતારવા. તો ભાઈ બ્લોગમાં હે ને કન્ટિન્યુ રહેજો. રેડી? તો હાલો ભાઈ ઘેર જઈને મળી. ફાઇનલી મિત્રો આપણે ઘેર આવી ગયા હતા અને આપણી હોન્ડા પાછી અહીંયા છે નહીં, કારણ કે પપ્પા લઈ ગયા છે. અને ગામમાં આવીને ભાઈ આપણે ભેહું નાખી દીધું હતું, બધી ભેહું એને ખાઈ ગયું અને આપણું ટ્રેક્ટર પણ અહીંયા જ પડ્યું છે. તો આપણે ભાઈ ખાઈ પી ખાઈ પીને અઢી વાગે ચા પાણી પીને પછી આપણે ભાઈ ભેહું ચારવા જવાનું છે. તો ત્યાં વ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો કન્ટિન્યુ. તો ફાઇનલી ભાઈઓ અઢાઈ વાગી ગયા છે ત્રણ ને ઉપર ખાઈ લીધી અને ભાઈ ચા પાણી પી લીધા. અને ભાઈ આપણો સવારે વારો નહોતો આવ્યો માલ ચારવાનો, તો અટાણે ભાઈ આવી ગયો વારો ભાઈ લાકડી લઈને ભેહું ચારવાનો. તો ભાઈ બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો. તો હાલો ભેહું ચારતા ચારતા મળીએ. ઓ ફાઇનલી ભાઈઓ આ છે લાકડી, આ છે મારા પગ ને આ છે રોડ ને આ છે ભેહું. આપણી રીતે બધું કરીને જાય છીએ આપણે ભેંસું ચારવા. નીકળી જાય છીએ ભેંસું ચારવા. ખરી ખાડામાં, ખાડામાં કોણ, રોડમાં ખાડા, જબરા જબરા ખાડા. તો ભાઈ તહેવારના પછી ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છે બીડે. અને અહીંયા જે ભાઈ એરવાલ છે ને પાણીની સોયરું બોલાવે. હા ઉપરથી દેખાય તમને આગળ નહીં જ ધોરું ધોરું થઈ જાય, મેચ થઈ જાય એટલે સૂર્યામાં એટલે નહીં દેખાય. બાકી ભાઈ પાણીની ફુવારી ઊંચી જાય ને, હા હા વાત તો બધી. જાઓ અહીંયા પાસે જઈને દેખાડું તમને. જો હવે તમને દેખાડો જાય દેખાય. હવે દેખાતું હશે. આ દેખાય થાંભલામાં ભૂટક્યો ભાઈ, ફૂલ પ્રેશર આવે પાણીનું. તો ભાઈ બ્લોગને લાઈક કરી દેજો. તો ફાઇનલી મિત્રો આપણે ગૌતમ સાહેબની વાડીની બાજુમાં આવી ગયા છીએ અને ભેહું પણ ચરી રહી છે. તો બ્લોગને બ્લોગને લાઈક કરી દો, લાઈક લાઈક કરી દો ભાઈ, બ્લોગને લાઈક કરો ફટાફટ. સો ફાઇનલી ભાઈઓ આપણે નીકળી ગયા છીએ માલ લઈને. ભાઈ આપણે બીજી બધી જગ્યાએ અને અહીંયા માલ કેમ પાણી પીએ? કારણ કે ભાઈ ઓલો તમને એરવાલ નતો દેખાડ્યો, એરવાલની લાઈન અહીંયા ભાઈ ફૂટી ગઈ છે.
એક જગ્યાએ નહીં, બે જગ્યાએ ફૂટી ગઈ છે ભાઈ. તો કોઈ જળ સંગઠન વાળાના ભાઈ કોઈ નંબર હોય તો એ ફોન કરી નાખજો. અહીંયા ને એક આગળ જગ્યાએ બે બે લાઈન તૂટી ગઈ છે, તો ભાઈ હું પાણી પીએ, મારો તો ફાયદો જ છે ભાઈ, મીઠું પાણી પીવા જડે છે ભેહુંને. તો ભાઈ જો ફોન કરવો હોય તો ઠીક છે, બાકી તો મારે તો ફાયદો જ છે ભાઈ, ભેહું પી લઈએ. તો ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ખેતા કરીને આવી ગયા, પણ આપણે ભાઈ વિડીયો ઉતારવાનું વેરો નતો આવ્યો. તો ભાઈ હવે વ્લોગમાં કન્ટિન્યુ. ભાઈ કાકા દીકરો ભાઈ માંડવી ખાવા આવ્યો. એ ટીટા શું કરવા આવ્યો?
નાનું ખાવા.
માંડવી ખાવા. ક્યાં માંડવી?
આલે.
ક્યાં ખાતા જરી ખાજો. એટલે મિત્રો આપણે ભાઈ માંડવી ખાઈ લીધી છે, ટીટો પાણી પીએ. ટીટા ફટાફટ પીએ પછી મારે પીવું પાણી પી. તો ભાઈ હાલો આપણે જવાનું છે જે કામ આમ પરું પરું થોડુંક થોડુંક પરું જવાનું, બહુ પરું નથી જવાનું. પી લીધું, થોડુંક પરું જવાનું ભાઈ. તો કાકા ભેગા જાઉં તો ભાઈ મળીએ આમ જોઈને પછી. તો કન્ટિન્યુ. મિત્રો હા આમ પરું પરું જવાનું થઈ ગયું, આરો હા થઈ ગયું. તો વ્લોગમાં કન્ટિન્યુ. એટલે મિત્રો આ ટીટો હે ને એ કે મારે બદુડો રમાડો, બદુડો રમાડ નથી ગમતો બદુડો.
ના.
એટલે આગળ રમાડતો તો હવે કે બદુડો નથી ગમતો, નથી ગમતો બદુડો ભાઈ.
આ ઓલો.
ઓલા ગમે હાલ એને ભાઈ પાડ્યું ગમે. હાલ હાલ
કરતા નથી.
પોદો નથી ના
ઈ પોટલા કરતા નથી.
ભલે જો કયો મસ્તી ના જોઈ લે, હાથ મૂક જો આને આને કે આને માથે માથે હાથ મૂક જો બકી ભરવા આવે તને. આ ક્યાં જાય પછી? આને આને આ ક્યાં જાય? આ આને માથે હાથ ફેરવ. હા એમ ભાઈ સૂરજ પણ હવે અંધારું થવા આવ્યું ભાઈ, લોક પૂરો કરવાનો વારો આવી ગયો. તો ભાઈ મિત્રો હવે હે ને સાત વાગી ગયા છે, સાત અને સાત વાગી ગયા ને બ્લોગ પૂરો કરવાનો વારો આવી ગયો. ભાઈ આપણે બેતાલીસ સબસ્ક્રાઈબર થઈ ગયા, પૂરા થવો. Thank you. ટીટા બ્લોગમાં બાય કહી દે, બાય
બાય.
તો ભાઈ કાલ મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ને જય ભારત. Thank you.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।